વડોદરામાં ભાજપ દ્વારા રાહુલ ગાંધીના ના અમેરિકામાં અનામત અંગેના નિવેદન વિરોધમાં મોન રેલી યોજી ધરણા કાર્યક્રમ યોજાયો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તાજેતરમાં અમેરિકા વિરોધી નિવેદન હતું જેને દ્વારા વિશ્વકર્મા મોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સર્કિટ હાઉસ ખાતે આવતા ડોક્ટર બાબા આંબેડકર ની પ્રતિમાને ફુલહાર કર્યા હતા અને બાબા આંબેડકર ની પ્રતિમા પાસે ધરણા પર બેઠા હતા આ કાર્યક્રમમાં દાહોદના સાંસદ જસવંતસિંહ બાબુર પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલ રાજપાલસિંહ જાદવ ગોધરા મોરવા હડફ કાલોલના ધારાસભ્યો સહિત જિલ્લા ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજે આ આજે પંચમહાલ જિલ્લાના ગોધરા મુકામે જે મોત રાખવામાં આવ્યું છે એ અનામત વિરોધી નીતિ લઈને આજે રાહુલ ગાંધી ના માધ્યમથી ક્ષતિ થઈ છે એના વિરોધ કરવા માટે આજે અહીંયા ધરણા નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે પંચમહાલ જિલ્લાના સૌ આગેવાનો આપ જુઓ છો સૌ આગેવાનો આ કાર્યક્રમ ની અંદર ઉપસ્થિત છે અનામત નીતિની વાત કરીએ તો અનામત નીતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રયાસ કરેલા અને ત્યાર પછી ઓગણીસો સત્તાવન ની અંદર છપ્પન ની અંદર કાકા સાહેબ કાલેકરે ઓબીસી નું જે અનામત માટેનું પ્રાવધાન હતું એ મૂક્યું એનો વિરોધ કર્યો ઓગણીસો એકસઠ માં એમણે રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો કે હું અનામતનો વિરોધી છું અનામત ના હોવી જોઈએ પુત્ર રાહુલ આવ્યા એમણે એવું કહ્યું કે આ બુદ્ધુ અને અનામત આપી ના શકાય અને આજે અમેરિકાની અંદર એક પ્રેસ વાર્તાની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એમણે કહ્યું કે ભારતની અંદર અનામત દૂર કરવાનું વાતાવરણ ઉભું નથી થયું ખેર

અમે સરકાર આવીશું તો અનામત દૂર કરીશું અનામત પ્રથા માટે અનેક વાર ડોક્ટર બાબા સાહેબ કરી હોય તો કોંગ્રેસ છે કે આ અનામત દૂર કરે છે અને અનામત દૂર કરે છે ત્યારે સૌને જાગ્રત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામત માં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે જારે પણ જરૂર પડી ત્યારે અનામત રહેશે આદરણીય અટલ બિહારી બાપરેજી એવું કહ્યું લાલ કિલ્લાના ચોક પરથી જ્યારે વડાપ્રધાન હતા વડાપ્રધાનના શબ્દોની કિંમત હોય છે એમણે કહ્યું કે હું મનુસ્મૃતિને નહીં હું ભીમ સ્મૃતિને માનું આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંધારણના એટલા બધા માહી એટલા બધા સન્માનનીય વ્યક્તિ છે કે હાથીના અંબાડી પર એમણે બંધાને રાખી અને આપણે જોયું સુરેન્દ્રનગર ની અંદર પાંચ કિલોમીટર ચાલ્યા અને આજે ત્રીજી એ સંસદમાં પ્રવેશે છે ત્યારે માથે આ આ રાહુલ રાહુલજી બંધારણની એટલી અપમાન ના કરી કે પોકેટ ડાયરી બનાવી દીધી બંધારણ ને ખિસ્સામાં મૂક્યું ને પાછલા પેન્ટના ખિસ્સા માં મૂકીને બંધારણનું અપમાન કર્યું છે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યમાં આઓ કાર્યક્રમ આપ્યો છે આદરણીય પ્રધા અમારા મુખ્યમંત્રી શ્રી અમદાવાદ શહેરમાં છે અહીંયા જસવંતસિંહ બાંભોર સાહેબ થી લઈ सांसद અને ધારાસભ્ય શ્રીઓ જિલ્લા સંગઠન સૌ અહીંયા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અમે સખત શબ્દોમાં રાહુલનું અનામત વિરોધી નિવેદન અને મનસાનો વિરોધ કરીએ છીએ